પરમ દિવસે સાંજના પાંચ સાડા પાંચના અરસામાં છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે યમુનાજી હોસ્પિટલ છે એમાં એક ઈસમે ઘાયલ હાલતમાં આવીને એવી જાહેરાત કરેલી કે એમના ઉપર છરીથી હુમલો થયો છે અને એના નવ લાખ સાડા નવ લાખ રૂપિયા ઉપરની રકમ કોઈ ઈસમો લૂંટી ગયા છે એ હકીકત મળતા તાત્કાલિક સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામે લાગેલી પ્રથમ દ્રષ્ટિએ જ જોતા આજે જાહેરાત કરનાર ભાઈ હતા વિક્રમ ભૂરસિંહ રાઠવા એની જે એનું જે નિવેદન હતું એ જુદી જુદી વખતે જુદું જુદું બોલતા હતા પહેલાં એણે બે લાખ રૂપિયા કીધેલા પછી એણે નવ લાખ રૂપિયા કીધેલા અને સાથે સાથે એણે લૂંટનો સમય છે એ બે અઢી વાગ્યાનો કીધેલો અને જ્યારે હોસ્પિટલ આવ્યા ત્યારે પાંચ વાગ્યા પછીનો સમય થઈ ગયો આ બધી એની બિહેવિયરને વર્તણૂક જોતાં એક શંકા ગયેલી સઘન પૂછપરછ અને અંતે તેમની જગ્યા ઉપર લઈ ગયેલા અને અંતે તેઓ જે સાચી હકીકત છે બોલી ગયેલા એમણે પોતે જ એના મિત્રને પૈસા આપી દીધેલા એ સાડા નવ લાખ રૂપિયા પણ રિકવર થયા છે અને જે એણે કબૂલ કર્યું છે કે એની ઉપર એક દેવું થઈ ગયેલું હતું એટલા માટે કે પોતે લેબર કોન્ટ્રાક્ટર હતા અને આ પૈસા ન ચૂકવવા પડે એટલા માટે એણે એક આ તરકટ ઉભું કર્યું હતું એવું ધ્યાન પર આવેલ છે અને એ પણ અમે સમા પોલીસ સ્ટેશનને આપી દીધેલા છે ખોટી જાહેરાત કરવા બદલ નહીં એના વિરુદ્ધમાં એક્શન લેવાય એ બાબતને દાખલ કરવામાં આવે છે ના એ પૈસા તો કોટક મહિન્દ્રા બેંક માંથી એને ઉપાડ્યા હતા અને એમાં જે લેબર કોન્ટ્રાક્ટર તરીકે મજૂરીને ચૂકવવાના હતા પરંતુ જે મેઇન કોન્ટ્રાક્ટરના પૈસા કહેવાય એને ન ચૂકવવા પડે એટલા માટેથી પોતાનું જે અંગત દેવું છે કરવા માટે છે એને આ ખોટી એક્સપ્લોરી ઊભી કરી